જય વિજ્ઞાન, Jay Samvidhan. ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામની અંદર દર વર્ષે એક પલ્લી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે નવરાત્રિના સમયે રૂપાલ ગામની અંદર વરદાયની માતાજીના સાનિધ્યમાં આ એક પલ્લી મહોત્સવ ઉજવવામાં આવે છે. આ પલ્લી મહોત્સવનું ખૂબ મોટું અને ઘણું મહત્ત્વ છે. સાથે સાથે અમુક કુરિવાજો અને અંધશ્રદ્ધા પણ આ પલ્લી મહોત્સવમાં ફેલાવવામાં આવે છે. પલ્લી મહોત્સવમાં પલ્લી અભિષેકના નામે હજારો અને લાખો મણ ઘી રસ્તા પર ઢોળી નાખવામાં આવે છે. હજારો અને લાખો મણ દેશી ઘીનો બગાડ કરવામાં આવે છે. મિત્રો, પલ્લી મહોત્સવના નામે હજારો અને લાખો મણ ઘી જે રસ્તા પર ઢોળાઈ જાય છે તે જ ઘી આજુબાજુના વિસ્તારના રાવળ સમાજ, દેવી પૂજક સમાજ અને વાલ્મીકી સમાજ દ્વારા આ ઘીને એકત્રિત કરવામાં આવે છે અને આજુબાજુના વિસ્તારની દુકાનોમાં અને બેકરીઓમાં સસ્તા ભાવે વહેંચી દેવામાં આવે છે અને બેકરીઓ અને દુકાનો દ્વારા આ અશુદ્ધ અને નીચે ઢોળાયેલા ઘીની ખાદ્ય સામગ્રી બનાવવામાં આવે છે અને તે જ સામગ્રીના માધ્યમથી અશુદ્ધ અને દેશી ઘીની બીમારીઓ તમારા અને મારા ઘર સુધી પણ કદાચ પહોંચતી હોવી જોઈએ. પલ્લી મહોત્સવ અને પલ્લી અભિષેકના નામે આ એક મોટી અંધશ્રદ્ધા ફેલાવવામાં આવે છે. ત્યાંની એક બીજી માન્યતા પણ કંઈક એવી છે મિત્રો કે હજારો અને લાખોની જનમેદનીમાં નાના એવા બાળકને 6-7 મહિનાના કે એકાદ વર્ષના બાળકને હજારો અને લાખોની જનમેદનીમાં ફંગોળી ફંગોળી અને પલ્લી સુધી પહોંચાડવામાં આવે છે. હજારો અને લાખો માણસોના હાથમાં અને જનમેદનીમાં તે બાળકને ફંગોળી અને પલ્લી સુધી પહોંચાડવામાં આવે છે. પલ્લીના દર્શન કરાવ્યા બાદ ફરી એ બાળકને લોકોના હાથમાં ફંગોળતા ફંગોળતા તેના માતા પિતા સુધી પહોંચાડવામાં આવે છે. અહીંયા થોડો વિચાર કરો મિત્રો કે તે બાળકની શું હાલત થતી હશે, તે બાળકને કેટલી તકલીફ થતી હશે કે તે બાળક હજારો અને લાખોના લોકોના હાથમાં ફંગોળાતા ફંગોળાતા પલ્લી સુધી પહોંચે છે અને ફરી પાછું ફંગોળાતા ફંગોળાતા તેના મા બાપ સુધી પહોંચે છે. તો કદાચ તે બાળકને કેટલી તકલીફ થતી હશે, તે બાળક બીમાર પણ થતું હશે, તે બાળકને શું શું થતું હશે તે તો તે બાળક જ જાણતું હશે કે આ શ્રદ્ધાના નામે કેવડી મોટી અંધશ્રદ્ધા છે. શ્રદ્ધાના નામે કેટલા હજારો અને લાખો મણનો ઘી બગાડી નાખવામાં આવે છે, ઢોળી નાખવામાં આવે છે, વેસ્ટ કરી દેવામાં આવે છે. આજ દિન સુધી આ પલ્લી મહોત્સવમાં ક્યારેય સરકારનું ધ્યાન કેન્દ્રિત થયું નથી. હું સરકારને વિનમ્ર વિનંતી કરું છું અને અપીલ કરું છું કે પલ્લી મહોત્સવને રોકવા માટેના કોઈ કાયદાને અમલમાં લેવો જોઈએ, જેથી કરીને હજારો લાખો મણ ઘીનો બગાડ રોકી શકાય અને તે ઘીનો સાદો પ્રસાદ બનાવી, મીઠો પ્રસાદ બનાવી અને લોકોમાં તેની વહેંચણી કરી શકાય. શ્રદ્ધાના નામે 5 કે 10 કિલોનું ઘી અભિષેક કરવું તે યોગ્ય છે, પણ ક્યારેય માતાજીએ કોઈને સપને આવીને કે સાક્ષાત દર્શન આપીને એવું નહીં કહ્યું હોય કે તમે મારી શ્રદ્ધાના નામે અને પલ્લી અભિષેકના નામે હજારો અને લાખો મણ ઘીનો બગાડ કરો, તેને વેસ્ટ કરી નાખો, તેને રસ્તા પર ઢોળી નાખો. મા ક્યારેય એટલી નિર્દય કે ક્રૂર ના હોઈ શકે. મા માટે બધા જ બાળકો સમાન હોય છે. તો શું વરદાયની માતાજી કોઈ એક જ્ઞાતિને નીચા અને બીજી જ્ઞાતિને ઊંચ સમજે છે? શું માતાજી પણ આવા ભેદભાવ રાખતી હશે? શું માતાજી વાલ્મીકી સમાજ, રાવળ સમાજને, દેવી પૂજક સમાજને આ નીચે ઢોળાયેલું ઘી એકત્રિત કરવા માટે આગ્રહ કરતી હશે કે તેના સપને જઈ અને આવું કહ્યું હશે માતાજીએ કે તમે નીચે ઢોળાયેલું ઘી લો અને તેને ખાવામાં કે વેચવામાં ઉપયોગમાં લો? શું માતાજી એટલી નિર્દય કે ક્રૂર હોઈ શકે? આ ખોટી માન્યતાઓ અને અંધશ્રદ્ધા ફેલાવતી પરંપરાઓને હવે રોકવાનો સમય આવી ગયો છે. સરકારશ્રીને હું નિવેદન કરું છું, નમ્ર અપીલ કરું છું કે પલ્લી મહોત્સવમાં હજારો લાખો મણ ઘીના બગાડને રોકવા માટે, અટકાવવા માટેના કોઈ એક કાયદાનું નિર્માણ કરે, એક કાયદાને અમલમાં લઈ આવે, જેથી કરીને હજારો અને લાખો મણ ઘીનો આપણે સદુપયોગ કરી શકીએ, તેને ખાવામાં લઈ શકીએ, તેને પ્રસાદ રૂપે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી શકીએ. અનાથ આશ્રમ કે વૃદ્ધાશ્રમમાં તે ઘીને પહોંચાડીએ, જેથી કરીને વૃદ્ધોને સારું ભોજન મળી શકે, અનાથ આશ્રમની અંદર રહેતા બાળકોને સારું ભોજન મળી શકે, સારું પ્રોટીન મળી શકે. પણ સરકારશ્રીએ આ તરફ થોડું ધ્યાન કેન્દ્રિત કરી અને કોઈ એવા કાયદાને અમલમાં લઈ આવી અને આ પલ્લી મહોત્સવને રોકવાનો પ્રયત્ન કરવો જોઈએ. અમે અહીંયા કોઈ પણ ધર્મનો અનાદર નથી કરતા, અમને કોઈ પણ ધર્મ પ્રત્યે કોઈ ખેદ નથી, અમે કોઈ ધર્મનો વિરોધ નથી કરતા, પણ આવી જૂની પરંપરાઓ 21મી સદીની અંદર યોગ્ય નથી. હજારો અને લાખો મણ ઘીનો બગાડ કરવો તે યોગ્ય નથી. હજારો અને લાખો મણ ઘી શ્રદ્ધાના નામે ઢોળી નાખવું, ગંદુ કરી દેવું અને તેમાં કીટાણુઓ ભેળવવા તે યોગ્ય નથી. એ જ ઘીના માધ્યમથી લોકોના ઘર સુધી બીમારીઓ પહોંચતી હશે, કદાચ તે લોકોને કે સરકારને પણ ખ્યાલ નહીં હોય કે જે ઘી રસ્તા પર ઢોળી નાખવામાં આવે છે તે જ ઘી દુકાનોના માધ્યમથી તેની ખાદ્ય સામગ્રી બને છે અને લોકોના ઘર સુધી પહોંચે છે, અને તે ચીજ વસ્તુઓ ખાવાથી કેટલી બીમારીઓ કદાચ શરીરમાં થતી હશે તેનો લોકોને પણ ખ્યાલ નહીં હોય અને સરકારશ્રીને પણ આ તરફ થોડું ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. સ્પેશિયલી હું અહીંયા હાલના સમયે પલ્લી રોકવા માટેની અને જે રૂપાલની પલ્લી પરિવર્તન માટેનું જે અભિયાન ચલાવી રહ્યા છે કે રૂપાલની પલ્લીમાં થોડું પરિવર્તન થવું જોઈએ, થોડા સુધારાઓ થવા જોઈએ, એના માટે જે લોકો પ્રયત્ન કરી રહ્યા છે તેવા પિયુષભાઈ જાદુગર, જોશનાબેન આહિર, રાધેશ્યામ પટેલ, રોહિતભાઈ કર્મનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે તે લોકો અહીંયા અત્યારના સમયે દિન દિવસ રાત મહેનત કરે છે. પલ્લી પરિવર્તનને, પલ્લીમાં પરિવર્તન લઈ આવવા માટે, પલ્લીમાં સુધારાઓ કરવા માટે, પલ્લી અભિષેકને રોકવા માટે, હજારો અને લાખો મણ ઘીનો બગાડ થતો રોકવા માટે પિયુષભાઈ જાદુગર, જોશનાબેન આહિર, રાધેશ્યામ પટેલ અને રોહિતભાઈ કર્મ ખૂબ તનતોડ મહેનત કરી રહ્યા છે, વણથોભી મહેનત કરી રહ્યા છે. આજે નહીં તો કાલે પલ્લી પરિવર્તન કરીને જ રહીશું એવો સંકલ્પ લીધો છે તે લોકોએ. તો એ લોકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને મિત્રો, આવો તમે પણ પલ્લી પરિવર્તન સાથે જોડાઓ અને આ પલ્લી પરિવર્તન.